નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 22/7/2024ને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત આ દિવસો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત આજે ગુજરાતના વિસ્તારોમાં જે મેઘતાંડવ જોવા મળ્યું છે તેના વિસ્તારો વિશે પણ વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવની પરિસ્થિતિ સર્જાઈ હતી તેની વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ઉપલેટાના તેલંગાણા ગામે આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. તેલંગાણા ગામમાં 3 કલાકમાં 12થી લઈને 15 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો અને ચારે તરફ પાણી પાણી થઈ ગયું હતું. અનરાધાર વરસેલા વરસાદને પગલે ગામમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. ત્યારે અસરગ્રસ્તો માટે રાહત રસોડું શરૂ કરાયું છે. તો આ તરફ ઉપલેટા તાલુકાના લાઠ ગામમાં પણ મુશળધાર વરસાદ ખાબકતા ગામ સંપર્ક વિહોણું બની ગયું હતું. લાઠ ગામમાંથી પસાર થતી મોજ, વેણુ, ભાદર 2 આ 3 નદીના પાણી ગામમાં ફરી વળતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. મિત્રો, છેલ્લા 4થી લઈને 5 દિવસથી મેઘરાજાએ સૌરાષ્ટ્રને જાણે બાણમાં લીધું હોય તેમ અવિરત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો જળબંબાકાર બન્યા છે. રાજકોટ, દ્વારકા, જૂનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં વરસાદે આફતની મોટી આફત સર્જી છે. તો રસ્તાઓ, ખેતરો જળબંબાકાર બન્યા છે. સતત વરસી રહેલા વરસાદથી સૌરાષ્ટ્રના હાલ બેહાલ થઈ ગયા છે. તો આ બાજુ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં પણ મુશળધાર વરસાદ વરસી ગયો છે, જેને પગલે કલ્યાણપુર તાલુકો બેટમાં ફેરવાયો છે. પાનેલી ગામ વરસાદી પાણીથી તરબોતળ થઈ ગયું છે. જ્યારે ચારે બાજુ પૂરપાટ વરસાદી પાણી ભરાઈ જતા વાડી વિસ્તારમાં લોકો ફસાઈ ગયા હતા, જેમને હેલિકોપ્ટરની મદદથી બહાર લવાયા હતા. મિત્રો, કલ્યાણપુર તાલુકાના વાડી વિસ્તારમાં ભારે વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેને પગલે અનેક લોકો પાણીના પ્રવાહમાં ફસાઈ ગયા હતા. જેની જાણ એનડીઆરએફની ટીમને થતાં તે લોકોને એરફોર્સના હેલિકોપ્ટરની મદદથી લઈ લોકોના જીવ બચાવ્યા હતા. મિત્રો, સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદ પડી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જિલ્લાઓમાં અનરાધાર આકાશી આફત વરસી રહી હોય તેમ વરસાદ લોકોની મુસીબત વધારી રહ્યો છે. જ્યાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે એનડીઆરએફની ટીમ દેવદૂત બનીને લોકોના જીવ બચાવી રહી છે. તો હજુ પણ હવામાન વિભાગે આગામી દિવસોમાં વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું છે.
હવે મિત્રો, આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવની સ્થિતિ જોવા મળવાની છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ લખપત, ભડલી, નલિયા, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગરના વિસ્તારો, રાજકોટના વિસ્તારો, જસદણ, બાબરાના છૂટાછવાયા વિસ્તારો, અમરેલી, ધારી અને કુંડલાના વિસ્તારો, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ માંગરોળ, કદાચ, કેશોદ, વિસાવદરના વિસ્તારો, ગોંડલના વિસ્તારો, શાપર, વેરાવળ, કાલાવાડ, લાલપુરના વિસ્તારો, જામનગરના વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતામાં થોડો વધારો જોવા મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જૂનાગઢ, ઉપલેટા, જેતપુરના વિસ્તારો, ગોંડલના અમુક વિસ્તારો, તો આ બાજુ કુતિયાણા, પોરબંદર, શિશલી, ભાણવડના વિસ્તારો, ભાટિયા, દેવભૂમિ દ્વારકા, ઓખાના વિસ્તારો, ખંભાળિયા, લાલપુર, કાલાવાડના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. એમ કહી શકાય કે હજુ રાત્રે પણ આ વિસ્તારોમાં મેઘતાંડવ સર્જાઈ શકે છે. મિત્રો, ત્યારબાદ મોરબી, સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારો અને કુડાના વિસ્તારો, આ ઉપરાંત ભાવનગરના વિસ્તારો, અલંગ, મહુવાના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના છૂટાછવાયા વિસ્તારો, તો આ બાજુ વડનગર, ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મોડાસાના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આણંદ અને તારાપુર, ખંભાત, બોરસદ, વડોદરાના અમુક વિસ્તારો, ચાંપાનેર, ગોધરાના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના અમુક વિસ્તારો, છોટાઉદેપુર, કવાંટ, બોડેલીના વિસ્તારો, ડભોઈ, કરજણ, જંબુસર, શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા અને બારડોલીના વિસ્તારો, સુરત, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો, આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 7, રાપરના વિસ્તારોમાં 10, ગાંધીધામના વિસ્તારોમાં 9, તો માંડવીના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં 13, નલિયાના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં 52 કિમીની ઝડપે, ભાણવડના વિસ્તારોમાં 26, પોરબંદરના વિસ્તારોમાં 37, જૂનાગઢના વિસ્તારોમાં 20, વેરાવળના વિસ્તારોમાં 29, તો ઉનાના વિસ્તારોમાં 30 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં 25, અલંગના વિસ્તારોમાં 22, ભાવનગરના વિસ્તારોમાં 21, તો અમરેલીના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ બાજુ ગોંડલના વિસ્તારોમાં 22, જસદણના વિસ્તારોમાં 23, બોટાદના વિસ્તારોમાં 22, તો રાજકોટના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં 30, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 19, મોરબીના વિસ્તારોમાં 14, તો કુડાના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ઉત્તરના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 14, મહેસાણાના વિસ્તારોમાં 13, હિંમતનગરના વિસ્તારોમાં 15, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 17, નડિયાદના વિસ્તારોમાં 15, તો ગોધરાના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લુણાવાડાના વિસ્તારોમાં 18 અને દાહોદના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 20, વડોદરાના વિસ્તારોમાં 17, બોડેલીના વિસ્તારોમાં 17, તો આમોદના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 24, વ્યારાના વિસ્તારોમાં 22, આહવાના વિસ્તારોમાં 19, તો વલસાડના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
હવે મિત્રો, 23 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, નલિયા આજુબાજુના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને લાલપુર, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા, પાટિયાના અમુક વિસ્તારો, શિશલી, ભાણવડ, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળ અને વેરાવળના વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર, વેરાવળ, ચોટીલા આજુબાજુના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગરના વિસ્તારો, લીંબડીના વિસ્તારો, રાણપુર, ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને ડીસાના વિસ્તારો, પાલનપુરના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, પાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ઝાલોદના વિસ્તારો, દાહોદના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ બાયડના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરા અને ડાકોરના વિસ્તારો, છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, તો આ બાજુ ધોળકા, તારાપુર, આણંદ અને બોરસદના વિસ્તારો, ખંભાત, વડોદરા, બોડેલી, કરજણ, જંબુસર અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત અને નવસારીના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો 23 તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 34 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 40 કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં 34, ભડલીના વિસ્તારોમાં 34, તો માંડવીના વિસ્તારોમાં 33 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 31 અને રાપરના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 30, સલાયાના વિસ્તારોમાં 34, દેવભૂમિ દ્વારકામાં 33, તો ભાણવડના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં 34, જૂનાગઢના વિસ્તારોમાં 24, વેરાવળના વિસ્તારોમાં 35, ઉનાના વિસ્તારોમાં 32, તો મહુવાના વિસ્તારોમાં 32 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ અલંગના વિસ્તારોમાં 24, ભાવનગરના વિસ્તારોમાં 20, અમરેલીના વિસ્તારોમાં 20, તો ગોંડલના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જસદણના વિસ્તારોમાં 21, બોટાદના વિસ્તારોમાં 19, રાજકોટના વિસ્તારોમાં 23, તો ચોટીલાના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં 28, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 21, તો કુડાના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 20, થરાદના વિસ્તારોમાં 23, રાધનપુરના વિસ્તારોમાં 27, મહેસાણાના વિસ્તારોમાં 19, હિંમતનગરના વિસ્તારોમાં 17, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 15, વિરમગામના વિસ્તારોમાં 18, ધોળકાના વિસ્તારોમાં 15, નડિયાદના વિસ્તારોમાં 15, ગોધરાના વિસ્તારોમાં 17, લુણાવાડાના વિસ્તારોમાં 18, તો દાહોદના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 18, વડોદરાના વિસ્તારોમાં 17, બોડેલીના વિસ્તારોમાં 18, તો આમોદના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 20, ભરૂચના વિસ્તારોમાં 21, સુરતના વિસ્તારોમાં 32, વ્યારાના વિસ્તારોમાં 24, આહવાના વિસ્તારોમાં 24, તો વલસાડના વિસ્તારોમાં 32 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.